સમાચારને વિગતે જોઈએ તો જૂનાગઢમાં શિવરાત્રીના મેળાને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં મહંત મહામંડલેશ્વર નરેન્દ્ર બાપુ અન્નક્ષેત્રને લઈને બેઠક કે જ્યાં જીવરાજ બાપુ દ્વારા છેલ્લા 7 વર્ષથી થાય છે આયોજન. દર વર્ષે મેળામાં અન્નક્ષેત્ર ચાલુ રહે છે. શામજી બાપુની જે તિથિ તેમજ સમૂહલગ્ન બાબતે પણ મિટિંગમાં મોટી સંખ્યામાં સેવકો અને ભાવિકોએ ભાગ લીધો.
શહેર અને જૂનાગઢ જિલ્લાના શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમસ્તના જે કાર્યકર્તાઓ છે, આ કાર્યકર્તાઓની ટીમ દર વર્ષની માફક આ વખતે પણ શ્રી ભવનાથની અંદર મહાશિવરાત્રીનો મેળો, મહાશિવરાત્રીના મેળાની અંદર વ્યવસ્થાના ભાગ સ્વરૂપે દરેક કાર્યકર્તાઓને જે વ્યવસ્થા સોંપવાની હોય છે એની આ પ્રથમ મિટિંગ છે. સાથે સાથે આવતી 18 તારીખે અમારા દાદા ગુરુ પરમ પૂજ્ય શ્રી શામજી બાપુની તિથિ હોય છે. આ તિથિની અંદર છેલ્લા 2 વર્ષથી સમૂહ લગ્નનું પણ સમાજ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. આ સમૂહ લગ્નની અને ભવનાથની અંદર મહાશિવરાત્રીના મેળાની આયોજન માટેની આ પ્રથમ મિટિંગ હતી, જેની અંદર ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનો પધાર્યા છે. અહીંયા મિટિંગ પૂરી થઈ, પણ હવે બેઠક વ્યવસ્થા અને દરેક લોકોને કામની જવાબદારીઓ સોંપવામાં આવશે. ત્યાં લોકો અમારો 2 તારીખથી મેળો 2/3/2024 અને શુક્રવારથી મેળો ચાલુ થઈ જશે. 9 તારીખ 9/3/2024 સુધી મેળો અમારો ચાલુ રહેશે અને ખૂબ મોટા પ્રમાણમાં વધારેમાં વધારે લોકો મહાપ્રસાદ લે એના માટેની વ્યવસ્થા.